નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, પેશાબમાં થતી સમસ્યા એટલે વારંવાર પેશાબ જવું. ગરમીની ઋતુ હોય તો પેશાબમાં બળતરા પણ થઈ શકે, પેશાબ ટીપે ટીપે આવે, પણ એક એવી સમસ્યા એટલે વારંવાર પેશાબ જવું પડે. પેશાબનો સંગ્રહ જે થવો જોઈએ, જે નેચરલી રીતે પેશાબનો જે યુરિનનો સંગ્રહ થવો જોઈએ એ સંગ્રહ ન થાય અને થોડો થોડો પેશાબ કરવા માટે અમુક અમુક અંતરે ખૂબ ટૂંકા ગાળામાં વારંવાર પેશાબ જવું પડે. ક્યાંય બહાર ગયા હોય અથવા રાત્રિના સમયે ઊંઘમાં પણ વિક્ષેપ પડે, કેમ કે વારંવાર પેશાબ જવું પડે. જે આ સમસ્યા છે ને પેશાબની, તો આ સમસ્યા માટેના બે દેશી ઉપચાર, આયુર્વેદિક ઉપચાર છે કે જેનાથી ખૂબ ફાયદો થઈ શકે છે. પહેલું તો એ કહી દઉં કે જો લાંબા સમયથી આ સમસ્યા હોય તો આને પહેલાં તો એનો રિપોર્ટ્સ કરાવી લેવો જોઈએ, એનું નિદાન કરાવવું જોઈએ. જો બીજી કોઈ સમસ્યા હોય, અંદરથી જ કોઈ ગંભીર સમસ્યા હોય તો એ રીતે ઉપચાર કરાવવો જોઈએ, અથવા જે સામાન્ય રીતે આવી સમસ્યા થઈ હોય અથવા મોટી ઉંમરે એટલે કે ચાલીસ કે પચાસ વર્ષ પછી આ સમસ્યા થવી છે એ સામાન્ય છે. પચાસ સાઠ વર્ષ પછીની જે ઉંમર છે એમાં પેશાબને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય છે. એમ જેની અંદર વારંવાર પેશાબ જવાની સમસ્યા છે એ એક સામાન્ય સમસ્યા તરીકે મિત્રો દેખાઈ આવતી હોય છે. વારંવાર પેશાબ જવાની જે સમસ્યા છે ને, વારંવાર જવું પડતું હોય એની માટેનો પહેલાં દેશી ઉપચાર બતાવી દઉં. બે દેશી ઉપચાર છે કે જેની અંદર પહેલો ઉપચાર છે એની અંદર બે વસ્તુ છે, એક છે અજમો અને તલ. તલ કયા લેવાના? તો કે કાળા તલ. કાળા તલ જે છે ને એ પેશાબને લગતી બધી જ સમસ્યાઓમાં ખૂબ ફાયદો થાય છે. નાનું બાળક હોય એને પથારીમાં પેશાબ કરતું હોય ને તો એને પણ કાળા તલ ખવડાવવાથી ખૂબ સારો એવો ફાયદો થાય છે. અજમો અને કાળા તલ, એક ચમચી અજમો અને એક ચમચી કાળા તલ સાંજના સમયે સેવન કરવાનું છે. બંનેનું એકસાથે ચાવી ચાવીને થોડો અજમો થોડા કાળા તલ, એ રીતે આ સાંજનો ઉપચાર છે. સાંજના ભોજન પછી અડધા પોણા કલાક પછી આનું સેવન કરવાનું છે. એ સિવાયનો સવારનો ઉપચાર છે. બંને ઉપચાર સાથે અજમાવવાના છે કે જેનાથી વારંવાર પેશાબ જવું પડતું હોય ને એમાં ખૂબ ફાયદો થશે. સવારે જે ઉપચાર છે એમાં પણ પહેલાં તો કાળા તલ જ લેવાના છે અને બીજું લેવાનું છે ગોળ. દેશી ગોળ એકદમ કાળા જેવા રંગનો હોય છે ને, સાવ દેશી ગોળ. દેશી ગોળ અને કાળા તલ આ બંને વસ્તુ ભેગી ખાવાની છે. સવારે ક્યારે ખાવાનું છે? તો સવારના નાસ્તાની પહેલાં આનું સેવન કરવાનું છે. એટલે કે સવારે ખાલી પેટે મોં દાંતણ પાણી કર્યા પછી એક ચમચી જેટલા કાળા તલ, કાળા તલ છે ને એ સવારના સમયે એક ચમચીથી દોઢ ચમચી કે બે ચમચી જેટલા લેવાના અને થોડો ગોળનો ગાંગડો લેવાનો. બંને વસ્તુને ખૂબ સાથે ખૂબ જ ચાવી અને ધીમે ધીમે ખાવાની છે. થોડો ટાઈમ સુધી પાણી નથી પીવાનું અને અડધો પોણો કલાક પછી નાસ્તો કરવાનો છે. આ દેશી ઉપચાર છે. બે દેશી ઉપચાર છે જે વારંવાર પેશાબ જવું પડતું હોય ને એમાં ખૂબ ફાયદો કરશે. એ સિવાયની એક સરસ મજાની દેશી ઔષધિ છે એ તમને સજેશન કરું છું ને એ ઔષધિનું નામ છે આમળા. પરંતુ આમળા છે અત્યારે તાજા નહીં મળી શકે. જો તાજા આમળા મળતા હોય ને તો પેશાબને લગતી એ ટુ ઝેડ બધી જ સમસ્યાઓમાં આમળા છે ને એ ખૂબ જ પાવરફુલ પરિણામ આપે છે.
આમળા છે એ વિશ્વાસપાત્ર જો જ્યુસ તમને મળે ને તો દરરોજનું એકથી બે ચમચી જેટલું જ્યુસ પીવામાં આવે ને તો પેશાબની આ સમસ્યામાં ખૂબ ઝડપથી મિત્રો ફાયદો થાય છે. આમળા જે છે એનું ચૂર્ણ છે એ મળી જશે તમને ખૂબ આસાનીથી, અને દેશી ઓસડિયાની ગાંધીની દુકાન હોય ત્યાંથી આમળાનું સારું એવું હોય ને સારું ચૂર્ણ, અથવા ઘણા લોકોએ આમળા સૂકવીને ઘરે પણ ચૂર્ણ બનાવીને રાખ્યું હોય ને તો આ ચૂર્ણ છે એ ખૂબ ફાયદો કરશે. આમળાનું એક ચમચી ચૂર્ણ છે ને એ મિત્રો પાણીમાં પી શકો છો, અથવા એને મધની સાથે મિક્સ કરીને પી એનું સેવન કરી શકો છો, અથવા એને દેશી ગાયના ઘી સાથે મિક્સ કરી, સાકર સાથે મિક્સ કરી અને એનું સેવન કરી શકો છો. દેશી ગાયનું ઘી થોડું લેવાનું, અડધીથી એક ચમચી, એક ચમચી આમળાનું ચૂર્ણ અને એક ચમચી સાકર, આ બધું મિક્સ કરી અને આનું સેવન કરવાથી આ એક એવી પાવરફુલ ઔષધિ છે જે પેશાબની બધી જ સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો કરે છે. એટલે આમળાનું પણ આ રીતે મિત્રો સાથે સેવન કરી શકાય. આમળાનું સેવન દિવસમાં ગમે ત્યારે કરી શકો, એવું નથી કે સવારમાં જ સેવન કરવું. સવારે તમે કાળા તલ અને ગોળનું સેવન કર્યું છે તો આમળાને નાસ્તો કરવાના એક કલાક પછી આનું સેવન કરી શકો છો, અથવા સાંજના સમયે પણ સેવન કરી શકો છો. આવા લોકોએ ખાસ બહારની વસ્તુ એક ન ખાવી, મેંદાવાળી, તીખી, તળેલી અને ગરમ પ્રકૃતિનો ખોરાક ન ખાવો જે બહારનો હોય છે. આવો ખોરાક બંધ કરવાની સાથે સાથે ફ્રીજની વસ્તુ ક્યારેય ખાવી કે પીવી નહીં. અને સૌથી મહત્ત્વનું, જે લોકો ચા પીતા હોય ને ચાનું વ્યસન હોય ને તો બની શકે એટલું ઓછું કરજો. પેશાબની સમસ્યામાં ચા જેટલો ઓછો કરશો, ચાની સાથે સાથે બીજા વ્યસન હોય તો એ વ્યસન પણ જેટલા ઓછો કરશો ને એટલો ઝડપથી ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.